જાડેજા વધુભા જીલુભા. અમે પાણી બાબતની વાત કરીએ તો અત્યારે અમારે ગંદુ પાણી આવે છે. કલેક્ટર સાહેબને રજૂઆત કરી, પ્રાંતમાં કરી, અમારા મેઠા એસોસિએશનમાં કરી, બધાને જાણ કરતાં કોઈ પાણીનો અમારે નિકાલ આવતો નથી. આ ગંદુ પાણી પીને અમારે બીમારી ભોગવવી પડે છે. તો અમારે સરકારશ્રીને વિનંતી કે અમને પાણી સરકારશ્રી ચાલુ કરે તો અમારે તો બીમારી ઓછી થાય.
આપું એક મિનિટ.
શું નામ આપનું?
મારું નામ દજાભાઈ છે. અમે રણમાં રહીએ છીએ અને અમારે રણમાં પાણી પીવાની તકલીફ પડે છે. અત્યારે પાણી સારું આવતું નથી, પૈસા દેતા મહિને 3000 દઈએ છીએ, પણ પાણી અત્યારે પીવા જેવું છે જ નહીં. ડોરું બહુ આવે છે ને સંપમાં તો પાણી ભરવા આપતા નહીં. પછી સરકારશ્રીને રજૂઆત કરો તો અમને પાણી આવે તો પીવા માટે સારું, તો સારું છે ને કે અમે માંદા પડી છીએ, હવે કામ નથી થતું, તાવ, માથા, શરદી રહે છે, ગળા ભરે છે. અને અહીંયા રણમાં ખૂબ જ પાણી પહેરવામાં ગંદુ થઈ જાય છે, 2 દીમાં તો બગડી જાય છે પાણી, વાસ મારે છે, પીવા લાયક રહેતું નથી.
શું નામ આપનું?
નજર મોહમ્મદ અબ્દુલભાઈ.
નજરભાઈ, પાણીની શું સમસ્યા છે?
પાણીની અત્યારે જે ઉનાળો આવી રહ્યો, 4, 4.5 મહિનાની સિઝન પણ અને અગરિયા અજરખ મંચ દ્વારા, એસોસિએશન દ્વારા વારંવાર રજૂઆત કરી. જે 4 મહિનાની સિઝન જે રણમાં, સાતલપુરના રણમાં પાણી ચાલુ થયું. અગરિયાના રીતે જે પોતાના ટેન્કર દ્વારા, પોતપોતાના રીતે ટેન્કરો ચાલુ રાખીને 3000 રૂપિયા મહિને દીઠ દેવામાં આવે છે. 3000 રૂપિયા દેતા એ પૂરતું પાણી મળતું નથી અને પાણી મળે છે તે ગંદુ મળે છે. અને સરકારને વારંવાર રજૂઆત કરવાથી આ ઉનાળો આવેલો છે, અગરિયાને પાણી પૂરતું મળતું નથી અને સરકાર પાણી હજી સુધી ચાલુ કરેલ નથી. જો સાંતલપુરમાં આ પાણી બંધ છે, બીજા રણ વિસ્તારમાં ચાલુ છે, તો એક સાંતલપુરમાં કેમ બંધ? તો સરકારશ્રીને રજૂઆત છે કે આ સાંતલપુરમાં પાણી પીવાનું સ્વસ્થ ચાલુ કરે અને પાણી અગરિયાને મળી રહે અને અગરિયાના પૈસા બચે.
શું નામ આપનું?
મારું નામ સુલતાન ઉસ્માન.
સુલતાનભાઈ, અત્યારે પાણીની શું સમસ્યા રણની અંદર?
પાણીની સમસ્યા 4 મહિનાથી અમે વારંવાર કલેક્ટર સાહેબને, પ્રાંત સાહેબને, બધાને રિક્વેસ્ટ કરેલી, એમને પણ પુરવઠાને ભલામણ કરેલ, પણ હજી સુધી પાણી ચાલુ કર્યું નથી. પીવા માટેનું પાણી બહુ ગંદુ આવે છે. પહેલાં નર્મદાનું કંઈક ફૂલ પાણી હતું, નર્મદામાં ચાલતું ત્યારે પાણી કંઈક માપસર હતું. હવે પાણી તળિયે જતું રહ્યું, એ ગંદુ એકદમ ડોરું પાણી આવે છે. અને અમારા છોકરાને અમે પોતે વારંવાર બીજે ને ત્રીજે દવાખાનું અમારું ચાલુ જ હોય. અત્યારે હું અવાજ કાઢી રહ્યો છું, બરથી કાઢી રહ્યો, મારો પોતાનો અવાજ બેસલ છે. બહુ પરિસ્થિતિ ખરાબ છે, જેથી સત્વરે પાણી ચોખ્ખું પુરવઠામાંથી અમને પીવાનું મળે તો સારું, નહીં તો રોગચાળો ફેલાશે, કોલેરો, ઝાડાને એવું પણ અત્યારે શરૂઆત તો થઈ જ ગઈ છે માંદાઈની. જેથી બધે જેમ બને એમ પાણી વહેલાસર ચાલુ થાય પીવાનું, અમારું આરોગ્ય સચવાય.
હે મારો બાપુ.